Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સ્પેશિયલ જીરાવન મસાલા સાથે ઇન્દોરની એક ફેમસ રેસીપી, જે આપણે મકાઈમાંથી બનાવીશું. અત્યારે ચોમાસામાં મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે માર્કેટમાં અને મકાઈમાંથી આપણે અવનવી રેસીપી પણ બનાવતા હોય છે. મકાઈ જે છે એ ખાવામાં ઘણી હેલ્ધી પણ છે, એ પણ તમને ખબર છે. તો નાના મોટા દરેકને ભાવે એવી પરફેક્ટ માપ સાથે આપણે આ ટેસ્ટી રેસીપી બનાવીશું, જે ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બનીને તૈયાર તો થઈ જ જાય છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે એકવાર ખાશો તો તમને વારંવાર ખાવાનું મન કરશે. તો ચલો આ રેસીપી કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો એના માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની અમેરિકન મકાઈ લીધી છે, જેને છોલીને એકવાર સરસ મેં ધોઈ લીધી છે. હવે આપણે આ રીતની જે મીડિયમ કાણાવાળી છીણી આવે એની મદદથી એને છીણી લેવાની છે. આ મકાઈના દાણા કાઢી આમ તો તમે એને મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ એનાથી જે મકાઈના છોતરા છે એ અલગ નહીં થાય અને ખાસ આપણે એના જે છોતરા છે એ અલગ થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. એટલે આ જ રીતે એને છીણીથી જ છીણવાની છે. તો બધા જે છોતરા છે છીણીની ઉપર જ રહી જશે. તો બંને મકાઈ મેં છીણી લીધી છે અને હવે આ જે છોતરાવાળો ભાગ ઉપર રહી ગયો છે એને આપણે ફેંકી દઈશું. તો સરસ આપણી મકાઈ જે છે છીણાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ રેસીપી માટેનો સ્પેશિયલ આપણે જીરાવન મસાલો બનાવીશું. તો એ માટે એક નાનું પેન ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર એક ચમચી આપણે જીરું ઉમેરીશું. એક ચમચી મેં અહીંયા આખા ધાણા લીધા છે. સાથે જ મેં અડધી ચમચી જેટલી વરિયાળી, ચાર નંગ કાળા મરી, બે નંગ લવિંગ, એક નાનું તમાલપત્ર અને એકદમ નાનો પા ટુકડો મેં તજનો લીધો છે. એ બધું જ આપણે પેનમાં ઉમેરી દઈશું. ક્વોન્ટિટી અહીંયા મેં એકદમ ઓછી જ લીધી છે. હવે એકદમ ધીમા તાપે સતત હલાવતા રહી આપણે એક મિનિટ આ મસાલાને શેકવાના છે. તમાલપત્રને પણ આપણે નાના નાના ટુકડામાં તોડી લઈશું, જેથી એ પણ સરસ શેકાઈ જાય. આ બધું જ આપણે થોડું કલર બદલાય નહીં અને થોડી સુગંધ આવે નહીં ત્યાં સુધી શેકવાનું છે. ત્યારબાદ આપણે એક અલગ ડીશમાં એને કાઢી લઈશું અને સરસ આપણે એને ઠંડુ થવા દેવાનું છે. બધા ખડા મસાલા ઠંડા થાય પછી આપણે એક મિક્સર જારમાં એને ઉમેરી દેવાનું છે. તો સાથે જ આપણે એમાં થોડા સૂકા મસાલા પણ ઉમેરીશું, જેમાં અહીંયા અડધી ચમચી મેં તીખું લાલ મરચું લીધું છે. અડધી ચમચી આપણે કલર સારો આવે એ માટે કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરવાનું છે. બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું. પાંચ ચમચી જેટલી વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છે. અડધી ચમચી આપણે એમાં સંચળ ઉમેરીશું, બ્લેક સોલ્ટ. અડધી ચમચી આપણે એમાં સૂંઠ પાવડર ઉમેરીશું, ડ્રાય જિંજર પાવડર. અડધી ચમચી એમાં આપણે આમચૂર પાવડર ઉમેરીશું. અડધી ચમચી જેટલી એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. બે ચપટી જેટલું મીઠું ઉમેરીશું અને બધું જ આપણે એકદમ સરસ પીસીને પાવડર કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ ઇન્દોરી જીરાવન મસાલો તૈયાર છે. તો એને એક ડીશમાં આપણે કાઢી લઈએ. અહીંયા મેં એકદમ ઓછી ક્વોન્ટિટીમાં એને બનાવ્યો છે. જો તમારે એને સ્ટોર કરવો હોય તો વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી સ્ટોર કરી શકો છો, કારણ કે બટાકા પૌવા ઉપર પણ આ મસાલો એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે એક પેનમાં બેથી અઢી ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું.
રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરીશું. એક ચમચી આપણે છીણેલું આદું ઉમેરવાનું છે. અડધા ઇંચનો આદુનો ટુકડો લઈ નાની છીણીથી છીણી કાઢવાનો છે છોલીને. ત્યારબાદ બે તીખા લીલા મરચાં બારીક સમારેલા ઉમેરીશું. પાંચ ચમચી જેટલી એમાં આપણે હળદર ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી આપણે એક મિનિટ એને સાંતળી લેવાનું છે. એકાદ મિનિટ બધું સંતળાઈ જાય એ પછી આપણે જેની અંદર મકાઈ છીણેલી હતી એ ઉમેરી દઈશું. બે વ્યક્તિ માટે આ જે મેઝરમેન્ટ છે અહીંયા એકદમ પરફેક્ટ છે. તો સરસ એને આપણે મિક્સ કરી લઈએ અને મીઠું આપણે હજી સુધી એમાં ઉમેર્યું નથી, તો સ્વાદ પ્રમાણે એમાં મીઠું પણ ઉમેરી દઈશું. આગળ જ્યારે આપણે એને સર્વ કરીશું તો એમાં જીરાવન મસાલો પણ એડ કરીશું, એટલે મીઠું અહીંયા આપણે ધ્યાનથી ઉમેરવાનું છે. હવે એને બરાબર મિક્સ કરી ઢાંકીને શરૂઆતમાં તો આપણે બસ બે જ મિનિટ એને ચડવા દેવાનું છે. બે મિનિટ પછી ઢાંકણું ખોલી અને સરસ મિક્સ કરી લઈશું. આ રેસીપી માટે ખાસ તમારે નોનસ્ટિક પેનનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે આ મકાઈ જે છે તળિયે ખૂબ જ ચોંટે છે, એટલે દર એક એક બે બે મિનિટે એને હલાવતું રહેવાનું છે. તો બે મિનિટ કૂક કર્યા પછી આપણે એમાં થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું દૂધ ઉમેર્યું છે. હવે સરસ આપણે એને મિક્સ કરી લઈએ અને ફરીથી ઢાંકીને આપણે સાત આઠ મિનિટ ટોટલ એને ચડવા દેવાનું છે. પણ દર એક એક બે બે મિનિટે ઢાંકણ ખોલીને એને હલાવતું જ રહેવાનું છે, નહીં તો એ તળિયે ખૂબ જ વધારે ચોંટવા લાગે છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. બે મિનિટ પછી આપણે એકવાર એને ખોલીને હલાવી લેવાનું છે. આ જ રીતે બે બે મિનિટે એને હલાવતા રહીને એકદમ સરસ ડ્રાય ના થઈ જાય અને પેન છોડે નહીં ત્યાં સુધી એને કૂક કરવાનું છે. તો ટોટલ અહીંયા સાત આઠ મિનિટ એને મેં વચ્ચે વચ્ચે હલાવતા રહી કૂક કર્યું છે. ત્યારબાદ તમે જુઓ તો આ મિશ્રણ સરસ ડ્રાય પણ થઈ ગયું છે અને પેન પણ છોડે છે. તો હવે આને આપણે વધારે કૂક નથી કરવાનું, ગેસની જે ફ્લેમ છે આપણે બંધ કરી દઈએ. હવે છેલ્લે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને અડધા નંગ લીંબુનો રસ ઉમેરીશું. થોડા આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈએ. હવે સરસ મિક્સ કરી લઈશું. તો આપણું આ ભુટ્ટાની જે કીસ છે બનીને તૈયાર છે. હવે ગરમા ગરમ આપણે એને સર્વ કરી લઈએ. આ જે ભુટ્ટાની કીસ છે એ ઇન્દોરનું ખૂબ જ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે, જેને આપણે પરફેક્ટ માપથી આજે ઘરે બનાવ્યું છે. ખાવામાં એકદમ ચટપટું અને થોડું ખાટું મીઠું લાગે છે. તો વરસતા વરસાદમાં તો એને ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો ઉપરથી આપણે જે જીરાવન મસાલો બનાવ્યો હતો એ સ્પ્રિંકલ કરીશું, સાથે જ થોડું કોપરાનું છીણ ઉમેરીશું. જો તાજું કોપરું હોય તો તમારે એનો જ ઉપયોગ કરવો, અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલે મેં સૂકું છીણ લીધું છે. થોડા લીલા ધાણા ભભરાવ્યા છે અને થોડી આપણે જે બેસન સેવ આવે એ સ્પ્રિંકલ કરીશું. તો આજની આ ઇન્દોરની ફેમસ ભુટ્ટાની કિસની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.